બુટલેગર અને તેના નવ સાગર વડે આડેધડ હુમલો કરતા નિર્દોષ રત્ન કલાકાર યુવાન નું મોત નીપજ્યું અન્ય ચારને ગંભીર ઈજા થતા તેમને સારવાર માટે હોસ્પિટલ દાખલ કર્યા ગુનો નોંધીને ઉત્તરાયણ પોલીસે ગણતરીના કલાકામાં બુટલેગર અને તેના નવ સાગરિતોને ઝડપી પાડ્યા અહીં ઉલ્લેખનીય છે કે પ્રેમિકા સાથે બેસેલા મહિલા બુટલેગરના પુત્રને ઠપકો આપ્યો હતો જે બાદ બુટલેગર ટોળકી લઈને આવ્યો હતો અને તેને આ ઝઘડા અંગે કંઈ જાણ ન હોય તેવા નિર્દોષ રત્નકલાકારની હત્યા કરી નાખી હતી ઇજાગ્રસ્તો પૈકી પારસ વેકારીયાને છોતી પર જીવલેણ ઘા જીકાતા તેમનું સ્થળ પર મોત નીપજ્યું પારસવરાછા રોડ માતાવાડીમાં હીરાણા કારખાનામાં કામ કરતો હતો બનાવની જાણ બાદ ઉતરાણ પોલીસે ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી પોલીસના જણાવ્યા મુજબ નિકુંજ બુદેવ નામના યુવકે લાલુને લાફો માર્યો હતો જેની અદાવતમાં આ જીવલેણ હુમલો થયો હોવાની પ્રાથમિક તપાસમાં બહાર આવી છે

ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલેદા વિસ્તાર આવેલો છે એમાં એક હત્યાનો બનાવ બનેલો છે એમાં બીજા ત્રણ ડોગોને પણ ઈજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલાંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને પુરાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ